ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. અઠ્યાવીસ જેટલા નાના મોટા મંદિરો હટાવવાના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠનો દ્વારા રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. શેરી મહોલ્લામાં આવેલા મંદિરો અને ડેરીઓ હટાવવા નગરપાલિકા દ્વારા આપી છે નોટિસ. ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મંદિરો હટાવવાનો નિર્ણય પાછો લેવા માટે માંગ કરી છે. અઠ્યાવીસ જેટલા નાના મોટા મંદિરો હટાવવાના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ સંગઠનો દ્વારા રેલી યોજી હતી અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. શેરી મહોલ્લામાં આવેલા મંદિરો અને ડેરીઓ હટાવવા નગરપાલિકા દ્વારા નોટિસ આપી છે, તો ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મંદિરો હટાવવાનો નિર્ણય પાછો લેવા માંગ કરી છે.
ગઢડા નગરપાલિકા દ્વારા નાની મોટી ડેરીઓ જે પુરાતન તત્વોથી છે એ ડેરીઓને આ નોટિસ આપવામાં આવી છે. જે નોટિસ અનુસંધાને એ વર્ષોથી હિન્દુઓની શ્રદ્ધાઓ જોડાયેલી હોય, આ શ્રદ્ધાઓને ઠેસ પહોંચે એ રીતે નગરપાલિકા દ્વારા આ ડેરીઓ છે એને નોટિસ આપવામાં આવી છે. જે નોટિસને અનુસંધાને આજે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ અને ગઢપુરનો સમગ્ર હિન્દુ સમાજ અને નાની મોટી ડેરીઓના પૂજારી તથા એના આગેવાનો એ લોકો અમે મામલતદાર ઓફિસ ખાતે આજે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા.